ઉમા વિદ્યાલયમા ધોરણ 10ના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા માટે શુભેચ્છા કાર્યક્રમ રાખવામાં આવ્યો. જાયન્ટ્સ હિંમતનગર મેટ્રો શહેર ગ્રુપ દ્વારા ઉમા વિદ્યાલયમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓના બોર્ડની પરીક્ષા માટે શુભેચ્છા કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ગાયત્રી પરિવારના મહંત મુકુંદભાઈ રાવલ અને નીતિનભાઈ દ્વારા કલમ પૂજન કરી દરેક વિદ્યાર્થીઓને કલમ આપવામાં આવી. મહંતો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી. જાયન્ટ્સ હિંમતનગર મેટ્રો શહેરના પ્રમુખ દર્શનાબેન પટેલ દ્વારા વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાની માહિતી તેમજ જરૂરી સૂચનો કરવામાં આવ્યા. સૈયર બહેનો દ્વારા દરેક વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી. દરેક વિદ્યાર્થીને નાસ્તો કરાવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં પ્રમુખ શ્રી દર્શનાબેન પટેલ, મંત્રી શ્રી ફાલ્ગુનીબેન ઉપાધ્યાય તેમજ સૈયર ગ્રુપની તમામ બહેનો ઉપસ્થિત રહી હતી. રિપોર્ટર કિરીટ કુમાર, Bauddhik Bharat, હિંમતનગર.